આખરે ભારતે પાકિસ્તાનના આતંકવાદી સંગઠનો સામે વળતો પ્રહાર કર્યો. ભારતીય વાયુસેનાએ મંગળવારે મધ્યરાત્રિ પછી પાકિસ્તાન અને પીઓકે એટલે કે પાકિસ્તાન અધિકૃત કાશ્મીરની અંદર એર સ્ટ્રાઇક કરી. ભારતે માત્ર તેત્રીસ મિનિટમાં જ ઓપરેશન સિંદૂરને પાર પાડ્યું. આ હુમલામાં સાત શહેરોમાં નવ આતંકવાદી ઠેકાણાઓને નિશાન બનાવવામાં આવ્યા છે. અત્યાર સુધી મળેલી માહિતી અનુસાર આમાં સૌથી વધુ આતંકવાદીઓ માર્યા ગયા છે. આખરે ભારતે પાકિસ્તાનના આતંકવાદી સંગઠનો સામે વળતો પ્રહાર કર્યો. ભારતીય વાયુસેનાએ મંગળવારે મધ્યરાત્રિ પછી પાકિસ્તાન અને પીઓકે એટલે કે પાકિસ્તાન અધિકૃત કાશ્મીરની અંદર એર સ્ટ્રાઇક કરી. ભારતે માત્ર તેત્રીસ મિનિટમાં જ ઓપરેશન સિંદૂરને પાર પાડ્યું. આ હુમલામાં સાત શહેરોમાં નવ આતંકવાદી ઠેકાણાઓને નિશાન બનાવવામાં આવ્યા છે. અત્યાર સુધી મળેલી માહિતી અનુસાર આમાં સૌથી વધુ આતંકવાદીઓ માર્યા ગયા છે.